નમસ્કાર khedut મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, દિવસે ને દિવસે કપાસની બજારમાં સામાન્ય ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલ કપાસની બજાર સોળસો પ્લસ નથી નોંધાઈ રહી છે. કપાસના ભાવ પંદરસો આસપાસ મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આ વર્ષ દરમિયાન હાલ કોઈ તેજીની સંભાવના હમણાં જણાતી નથી. કપાસના ભાવ પંદરસો આસપાસ રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ તેરસો સોળથી સોળસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી આઠસોથી સોળસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ તેરસોથી સોળસો રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી સોળસો રૂપિયા, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો ને એક્યાસી રૂપિયા, કાલાવડ બારસોથી પંદરસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, જામનગર આઠસો વીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, બાબરા અગિયારસો એંશીથી તેરસો ને એંશી રૂપિયા, જેતપુર સાતસોથી સોળસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી એક હજાર રૂપિયા, મોરબી નવસો એકાણુંથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, રાજુલા એક હજાર પચાસથી પંદરસો ને બે રૂપિયા, હળવદ એક હજારથી ચૌદસો ને એકાવન રૂપિયા, તળાજા એક હજારથી તેરસો ને છત્રીસ રૂપિયા, બગસરા નવસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ઉપલેટા ચૌદસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, ભેસાણ એક હજારથી પંદરસો ને છ્યાસી રૂપિયા અને વિસનગર બારસો વીસથી ચૌદસો ને એંશી રૂપિયા.